khedut મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છે જુનાગઢની બાજુમાં ભેસાણ ગામ અને ત્યાં આપણે શ્રીરામ જે ઝટકા મશીનની જે શોપ છે, દુકાન છે અને તેના અંદર ખુદ મેન્યુફેક્ચરિંગ થાય છે, જે આ વાયર કેબલ, જે એસએસ કેબલ કહેવામાં આવે છે. તો મિત્રો, અત્યારે જે ખેડૂતને ખૂબ જ મુશ્કેલી છે, રોજ ભૂંડ છે, જે જંગલી જાનવર માટે khedut પરેશાન છે, તો તેના માટે આજે આપણે લઈને આવ્યા છીએ એસએસ ઝટકા મશીનની જે દોરી, એટલે કે આપણે આપણી ભાષામાં કે ખાટલો જે સીવાના અંદર જે જરૂર પડતી હોય છે, તેને અંદર જે વાયર નાખી, જે તાર નાખી એને બનાવવામાં આવે છે. તો તેના વિશેની સંપૂર્ણ સચોટ માહિતીની વાત કરશું આપણી યુટ્યુબ ચેનલ BR Farmer પર. ચલો આપણે વાત કરીએ. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું ગામ ખારચિયા, ભરતભાઈ જીવકુભાઈ વાંક અને શ્રીરામ ઝટકા દોરી, ભેસાણ પરબ રોડ, એસપી પંપની સામે.
ઓકે.
હવે આ દોરીમાં મટીરિયલ એવું આવે કે આમાં કાગળ આવે, બરાબર. હવે એ કાગળમાં
બતાવજો આપણે આ જે ખુલ્લી છે.
આ કાગળ છે. હવે આમાં એસએસનો તાર આવે, એટલે આમાં ઠેઠથી શરૂથી પૂરે લગન લાગે ઝટકો. અને આ આપણું મશીન છે.
જે તમે અહીંયા તૈયાર કરો છો, બરોબર?
આ મશીનમાં અહીંયા અત્યારે કાચો માલ લઈએ અમે.
હવે આનો જે મેઇન પ્રશ્ન છે કે આ જે એસએસનો મતલબ શું છે? આ જે પેલે છૂટા તાર આવતા હતા એના અંદર અને આના અંદર શું ફરક પડે છે?
જે છૂટા તાર આવતા ને એ થોડોક મોંઘો પડે અને એક વર્ષ ધીમા એ તાર ફેલ થઈ જાય, એનો કાટ લાગે એટલે ભાંગી જાય.
હા,
અને આને 4 વર્ષ કાંઈ ન થાય, 4-5 વર્ષ. અને કદાચ વરસાદમાં પલ્લે, તડકો લાગે કે કદાચ દાજી જાય તો આ તારમાં ઝટકો ચાલુ રહે, પણ કાગળ દાજી જાય પણ ઝટકો ચાલુ રહે.
હા,
એટલે છેડે પેલેટ લાગે એવો છેડા લગરથી લાગે.
બરોબર છે. હવે જે ખેડૂતને દાખલા તરીકે મારે જે બનાવવું છે, બરોબર છે, ફિટિંગ કરવું છે, તો તમે કેવી રીતના એ લોકોને?
હવે ફિટિંગ તો અમે અહીંયા બંડલ આ રીતના દઈ દઈએ, ખેડૂતોને ફરતું fencing તો હોય જ.
હા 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 હમ હમ
પછી એમાં ગરેડી નાખે કે અથવા એની લાકડીઓ આવે, એ લાકડીઓમાં બાંધી દેવાની એને ખેડૂતોને જેટલા ફૂટ જોઈએ એટલું. અને એક કિલ્લામાં 325 ફૂટ આવે. હવે એક કિલ્લામાં 325 ફૂટ આવે એટલે એ ખેડૂતો અમને ફૂટમાંથી કે આટલા ફૂટ જોઈએ એ પ્રમાણે અમે દોરી એને કાઢી દઈએ.
હમ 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 બતાવજો કેવી રીતના બને છે, ડાયરેક્ટ ખેડૂતને બતાવજો.
પછી આપણે મશીનગીરી બતાવો. હા, જો આ છે ને, આ મશીન છે.
હમ હમ
આ મશીનમાં ખાલી સ્પેશિયલ કાગળ વીંટાય.
હમ
કાગળ વીંટાણા પછી આ બોબિન છે ને, આ બોબિનનું કાઢીને આમાં ચડી જાય. આ એક, આ બે અને આ ત્રણ.
હમ બરોબર છે, ત્રણ કલરમાં.
આ ત્રણ બોબિન ચડી ગયા પછી અહીંયા એક્સ્ટ્રા તારનો ગરેડો આવી જાય.
હમ
અહીંયા ગરેડો આવે બધું સાફ થઈને અહીંયા બધું અહીંયા ભેગું થઈ જાય સાથમાં.
હમ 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 ઓકે
પછી આ દોરી બને, ત્યાં દોરી બને પછી આ ફીંડલા બની જાય.
ઓકે
પછી ત્યાંથી આ પેકિંગ થઈ જાય. આ કમ્પ્લીટ દોરી થઈ ગઈ.
ઓકે.
ઝટકા મશીનમાં સબસિડી પાત્ર આપણી પાસે મશીન છે, જે ઉત્તમ ટેકનોલોજી કંપનીના આવે છે આપણી પાસે.
હમ
ને જે સબસિડી માન્ય વગરના છે, સબસિડી જેમાં ન મળે તે આપણી પાસે છે, તે મેરા ટેકનોલોજીના છે.
હમ હમ
બે કંપનીના આપણી પાસે મશીન છે ને બે પ્રકારની દોરી મળે છે ઝટકાની, ને ઝટકાના ટોટલ સામાન આપણી પાસે મળી જાય ને તેમજ બેટરીવાળા પંપની બધી ટોટલ આઇટમ આપણી પાસે મળે.
આ મશીન વિશે થોડીક માહિતી આપજો, શું છે, કેટલા વોટની છે અંદર?
એ 15 કેવીનું ટ્રાન્સફોર્મર આવશે અને 100 વીઘાની કેપેસિટી સુધીનું મશીન આવશે. એ ઉત્તમ ટેકનોલોજી કંપનીની, ગોંડલની કંપની છે, ત્યાંનું મશીન છે.
આના અંદર ગેરંટી વોરંટી શું છે?
એક વર્ષની ગેરંટી આવશે ટોટલ. ગમે ગમે એ વસ્તુ આપણી પાસેથી લ્યો ઝટકા મશીન, એમાં કે ભાઈ દોરીમાં એમાં કોઈ જાતની ગેરંટી ન આવે, કારણ કે એ
અત્યારે ખાસ કરીને એસએસ જે કેબલ આપણે દેખો વિડીયોમાં, એનું શું હેતુ છે, ખેડૂતને કેટલું પરવડે તેમ છે, ફાયદો છે, શું છે?
હા, એસએસ તારમાંથી જ આપણે દોરી બનાવી છે, એસએસ 304 તારમાંથી જ બનાવી છે. અને તેનો ફાયદો એ છે કે તે દવાનો સ્પ્રે થતા કે કોઈ જાતની એની માથે આવતા ભેજ આવતા તે કટાતો નથી, કાટ લાગવાનો પ્રશ્ન ઓછો છે. અને ખેડૂત મિત્રોને તાર કરતાં આ દોરી આપણને સસ્તી પડે કે કિલોમાં 750 ફૂટ જેટલી રેન્જ આપે છે એક કિલોમાં. અને
મશીન જે મિત્રોને ખરીદવું હોય તો તમે ત્યાં મોકલી દેશો, અહીંયા આવવું પડશે, શું છે, કેવી રીતના
નહીં નહીં, આપને ઓનલાઈન પેમેન્ટ કરાવી આપશે એટલે ત્યાં પહોંચાડી દઈશ.
અહીંયા પહોંચાડી દેશો અને ફિટિંગનું કેવી રીતના કરશો?
હા, ફિટિંગનું અમે વિડીયો કોલિંગ દ્વારા ફિટિંગ કરાવી દઈશ.
ને નજીકમાં હોય તો તમે ખુદ પણ?
હા, તો ખુદ કરી આવશે અમે.
હા, ઓકે. હા, ને કિંમત વિશે થોડીક બતાવશો કે સબસિડીમાં તમે ફોર્મ ક્યારે ભરવાનું ચાલુ થાય છે મોસ્ટ ઓફલી?
સબસિડીની ઓનલાઈન જ્યારે જે પેનલ ચાલુ થાય ત્યારે હું ફોર્મ ભરવામાં આવે અને 18,500 કિંમત ભરવાની થાય ખેડૂતને, અને 15,000 રૂપિયા સબસિડી એના ખાતામાં જમા થાય ખેડૂત.
હમ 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 હમ. અને આમ લેવું હોય તો કેટલાનું થતું હશે?
ઓમ જે આઈએસઆઈ માર્કા વગરનું આવે મશીન મીરા ટેકનોલોજી, તે સબસિડીમાં તમારે ન આવે, એ 7,500માં સેટ આવે.
હમ હમ હમ
તેમાં બેટરી, સોલાર પ્લેટ, મશીન ત્રણ વસ્તુ જ આવે છે.
હમ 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 હમ
અને સબસિડી પાત્ર જે આવે મશીન ઉત્તમ ટેકનોલોજીમાં સબસિડીમાં બેટરી, ઝટકા મશીન, સોલાર પ્લેટ અને સોલાર પ્લેટનું સ્ટેન્ડ અને અર્થિંગ કરવા માટેનો સળિયો, આ પાંચ વસ્તુ આવે.
હમ હમ હમ. સોલાર પ્લેટનું ખાસ કરીને માહિતી આપજો.
સોલાર પ્લેટમાં બેટરી ચાર્જિંગ કરવા માટે, કારણ કે કોઈ જાતના ખેડૂતને પાવરની કોઈ જાતની જરૂર ન પડે.
કેટલા મોટી, કેટલી મોટી આવે, કેવી?
40 વોલ્ટની સોલાર પ્લેટ આવશે,
બેટરી કેટલી આવે?
30 વોલ્ટની બેટરી આવશે અને 100 વીઘાની કેપેસિટીનું મશીન આવશે.
એમાં
પછી કેપેસિટી વધઘટ જે પ્રમાણે જોતી એ પ્રમાણે કિંમતનો ફેરફાર થશે.
રિસ્પોન્સ મળે છે? ઓલે એસ કેબલના અંદર આપણે દેખીએ તો પ્લાસ્ટિકમાં ખૂબ જ સારો રિસ્પોન્સ.
હા, એસ કેબલમાં હા પૂરો. હા,
કેટલા વર્ષથી તે બનાવો છો?
3 વર્ષથી અમે બનાવી છે આ દોરી.
3 વર્ષથી બનાવો છો.
હા, અત્યારે આપણી પાસે ત્રણ પ્રકારની આપણી પાસે દોરી અવેલેબલ છે.
હમ હમ હમ
એક બ્લેક મટીરિયલની આવે છે, એ કિલોમાં 750 ફૂટ આવે, અને ગોલ્ડન મટીરિયલ આવે એ 325 ફૂટ આવે.
હમ હમ
પછી બ્લેક ને સિલ્વર મિક્સમાં આવે છે, તે દોરી આવે એ 500 ફૂટ રેન્જ આવશે.
હમ હમ. તો એમાં તો બધી સેમ જ હોય કે અલગ અલગ હોય આ બધી જે મટીરિયલ્સ?
નહીં, જે બ્લેક દોરી જે રહી એ રહી આપણે દાણાના મટીરિયલની બનાવેલી આવે, ઓલી ફોઇલ પેપરની બનાવેલી આવે.
હમ હા હા હા
ટૂંકમાં બ્લેક દોરી જે આપણી રહી એને 7 થી 8 વર્ષ કોઈ વસ્તુ કઈ થતી નથી બ્લેક દોરીની.
બ્લેક દોરીમાં એનો કિંમત પણ ફેરફાર થતો હશે ને એમાં?
હા, કિંમત એ કિલોના 350 રૂપિયા છે.
350 અલગ થશે.
હોલસેલનો રેટ અલગ થશે. હા, બે દોરીમાં હોલસેલનો રેટ અલગ થાય. હોલસેલમાં જોઈએ એટલે ક્વોન્ટિટીમાં હશે એ પ્રમાણે ભાવ થશે.
બતાવી દેજો આ જે બધી મશીન એસેસરીઝ પડી છે, કેવી રીતના એક નંગ કેમ પડે છે રિટેલમાં છે.
આના 3 રૂપિયા છે એક નંગના.
હમ
ઓલી સફેદ એમાં જાડી રહી, આના 4 રૂપિયા છે.
હમ
એમાં ને એમાં બ્લેક આવે, આના 2 રૂપિયા છે.
હમ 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 તમારો જે એડ્રેસ અને તમારો મોબાઈલ નંબર બતાવી દેજો આપણા મિત્રોને,
અમારું એડ્રેસ છે ભેસાણ તાલુકો, જુનાગઢ જિલ્લો ને એચપી પેટ્રોલ સામે પરબ રોડ.
કોન્ટેક્ટ નંબર આપજો આપણે.
કોન્ટેક્ટ નંબર 72848 81254.
બંને યુનિટ આપણા જ છે, એક દોરીના છે.
આ દોરીનું મેન્યુફેક્ચર આપણે જ કરી છે.
હા મિત્રો, આના વિશેની વધુ માહિતી લેવી હોય તો આપણા ભાઈના કોન્ટેક્ટ નંબર આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં, ત્યાંથી તમે વધુ માહિતી લઈ શકશો. આગળના વિડીયોમાં આપણે બીજી માહિતી શેર કરજો, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો.